Gujarati vlogs.
જય માતાજી મિત્રો, હું તમારો ગુજરાતી બ્લોગ નરેન્દ્રસિંહ. જય માતાજી. બોલ બોલ,
જય માતાજી.
કઈ બાજુ?
પરીક્ષા દેવા જાવી છે.
બરોબર, શિષ્યવૃત્તિની પરીક્ષા જો કે આજે ઉમરાળા તાલુકામાં છે, તો ભાઈને લઈને જો પાંડલા બાંડલા મારી ઘોડે કમ્પ્લેટ પેનું બેનું લઈ લીધી છે અને બસ ઉમરાળા પહોંચવામાં સીવી, મળીએ પછી ત્યાં જઈને મિત્રો. તો મિત્રો, અમારો ધંધુકા બરવારાવાળો હાઈવે છે. જો ઉમરાળા વલભીપુર થઈને જવાય તો અમે ધોળાથી જ અમે આ અમારો હજી હમણાં જ રોડ બન્યો છે, એટલે પણ કામ પણ સરસ છે. અને ડાયરેક્ટ વલભીપુર, જો કે ઉમરાળા 12-7 કિલોમીટર છે, ત્યાંથી 7 ઉલ્પા વલભીપુર થાય છે. અને જો કે સ્કૂલ સામે જ પહોંચી ગયા છે છોકરા. જો અમારા સેમભાઈની ત્યાં ઊભા છે. મિત્રો, અમારી તાલુકાની સ્કૂલ છે. જો કે અમારા તાલુકાના બધા વિદ્યાર્થીઓ અહીંયા પરીક્ષા દેવા અત્યારે પહોંચી ગયા છે.
ખરીદી કરવાની બધી બાકી જ છે, ડાયરેક્ટ ડાયરેક્ટ જ પેનું લઈ.
પરીક્ષા પૂરી થાય એટલે બધા વાલીઓ બહાર છોકરાની વાટ જોઈને બેઠા છે કે હમણાં બસ. જો કે ટાઈમ ફૂલ થઈ ગયો છે. અત્યારે 3:30માં 10 મિનિટની વાર છે. 10 મિનિટ થઈ છે એટલે બેલ પડશે, એટલે બધા એના વાલીઓ અહીંયા બેઠા છે લીમડાના સાંયે, બહુ મજા આવે છે. તો પછી હમણાં બસ હવે ગેટ બાજુ જાવી એટલે છોકરાઓ બહાર આવે પછી કંઈક છોકરાઓને નાસ્તો કરાવશું, કદાચ ટાઈમ રહેશે તો વિડીયો ત્યાં પણ બનાવશું. તો મિત્રો, આ અમારા તાલુકાનું પશુનું દવાખાનું છે, તો નિશાળની સામે જ છે. તો બધાએ સાયો લીમડાનો સારો છે, તો બધા અમારા વાલીઓ છોકરાઓનો અહીંયા બેઠા છે. તો કે બેલ પડી ગયો છે અને ગેટ પણ ખોલી નાખ્યો. છોકરાઓ જો દોડવા જ માંડ્યા છે બધાના વાલીઓ, સોસોના છોકરા હાથ ઊંચા કરતા કરતા ઠેકડા મારતા મારતા પણ જો બધા નાના નાના હજી ધોરણ 5ના જ છે બધા વિદ્યાર્થી, એટલે હજી તો ઉંમર પણ નાની છે બધાની. અને આજે પરીક્ષાનું પેપર હતું, 1 વાગ્યે એનો સમય હતો અને 3:30 વગાડી દીધા. જોકે જો સંયમભાઈ દોડતા દોડતા આવેલા આવે એકદમ સરસ. તો કે સંયમભાઈ અમારા પહોંચી ગયા છે, જો આવી ગયા હાથ ઉલાડતા ઉલાડતા. કેવું ગયું પેપર? બહુ સરસ. ચલો ચલો, કારણ કે પાણી બાણી આજે કંઈ લાવ્યા નહોતા સાથે પીવાનું પેલા. હવે બહાર જવી પછી એક નાસ્તો બાસ્તો છોકરાઓને કરાવું, કારણ કે બે મજૂરના દીકરી અમારી સાથે છે. સાહેબે કીધું હતું કે લેતા જજો. તો મિત્રો, આ હતા અમારા આજનો નાનો એકડો એવો બ્લોગ. કેવો લાગ્યો ચોક્કસથી કોમેન્ટમાં જણાવજો મિત્રો. જય માતાજી. બધાએ મારા મિત્રોને, ઓલ યુટ્યુબ ફેમિલીને ખૂબ ખૂબ ધન્યવાદ. બધાના ખૂબ જ સપોર્ટ છે મારા ભાઈઓ બધાએ. બસ કોમેન્ટ કરી દેજો કેવો લાગ્યો બ્લોગ, તો મને પણ બ્લોગ બનાવવાની ખબર પડે મિત્રો.